નમસ્કાર મિત્રો, આજે આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે વાહન ચલાવીએ છીએ ત્યારે ટ્રાફિક સિગ્નલનું ખાસ ધ્યાન રાખવું પડે છે. ગ્રીન સિગ્નલ હોય ત્યારે આપણે વાહન ચલાવીએ છીએ અને રેડ સિગ્નલ પર રોકાઈએ છીએ. પણ ઘણીવાર તમે જોયું હશે કે અમુક લોકો આ સિગ્નલને ઇગ્નોર કરે છે, નીકળી જાય છે રેડ સિગ્નલ હોય એમ છતાં. પણ તમે જાણતા હશો કે છેલ્લા થોડા સમયથી સીસીટીવી ફૂટેજના આધારે પણ આપણું ચલણ જનરેટ થાય છે ઓનલાઈન, જેની આપણને ખબર પણ નથી પડતી. તો ક્યાંક આ ચલણનો ભોગ આપણે તો નથી બનતા ને? તો આની ખબર કેવી રીતે પડે કે મેં કોઈ જગ્યાએ કોઈ રોડ ઉપર સિગ્નલનો ભંગ કર્યો છે અને મારા નામે ઓનલાઈન ચલણ જનરેટ થઈ ગયું છે? જો આ ચલણની રકમ સમયસર પેમેન્ટ કરવામાં ન આવે તો એવા વખતે આપણી સામે પગલાં પણ લેવાઈ શકે છે, પેનલ્ટી લાગી શકે છે અને જો આવું વારંવાર થાય તો આપણું લાયસન્સ પર રદ થઈ શકે છે. તો હવે આપણે આપણા વાહનનું ચલણ ઓનલાઈન જનરેટ થયું છે કે નહીં, કેટલા ચલણ આપણા નામે બોલે છે એ ચેક કરી શકીએ છીએ. કેવી રીતે થાય, ચાલો જોઈએ પ્રેક્ટિકલ. સૌથી પહેલા તમારા મોબાઈલ, કોમ્પ્યુટર કે લેપટોપમાં ગૂગલમાં જઈને ટાઈપ કરો વ્હીકલ ઇન્ફો. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે કંઈક જોવા મળશે, vehicleinfo.app. તો હવે આ લિંક ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે પેજ રિફ્રેશ થશે અને અહીંયા ચેક your vehicle details, સૌથી પહેલાં આરસી સર્ચ એવું હાઇલાઇટ થતું હશે, એની બાજુમાં હશે ચલણ સર્ચ. તો ચલણ સર્ચ ઉપર આપણે ટચ કરવાનું છે, ત્યાં ક્લિક કરવાનું છે. હવે નીચે અહીંયા આપણા વાહનના નંબર લખવાના છે, જે નંબર હોય એ અહીંયા લખવાના છે. ત્યાર પછી બાજુમાં સર્ચનો આઇકોન છે, ત્યાં ક્લિક કરવાનું છે. તો હું વાહન નંબર લખી અને સર્ચ કરું છું. ત્યાર પછી લોગિનનું આવું કંઈક ડેશબોર્ડ જોવા મળશે, જેમાં આપણે મોબાઈલ નંબર લખી અને લોગિન થઈ શકીએ છીએ, જેમાં આપણે ઓટીપી આવશે અને ઓટીપી ફિલઅપ કરવાનો રહેશે. ક્યારેક એવું બને કે ક્યારેક વાર લાગે, ન મળે, તો એના ઓપ્શનમાં લોગિન વિથ ગૂગલ એ ઓપ્શન બેસ્ટ રહેશે, જેમાં આપણે આપણા મોબાઈલમાં જીમેલમાં સાઇન ઇન હશું એ ઈમેલ આઈડી લઈ લેશે. તો લોગિન વિથ ગૂગલ ઉપર હું ટચ કરું છું. ત્યાર પછી જે ઈમેલ આઈડીમાં તમે સાઇન ઇન હશો એ અહીંયા જોવા મળશે, એના ઉપર આપણે ટચ કરવાનું છે. ત્યાર પછી કન્ટિન્યુ. હવે જે ગાડીના નંબર આપણે લખ્યા છે એ નંબર અહીંયા જોવા મળશે, રજિસ્ટ્રેશન તારીખ હશે. ત્યાર પછી નીચે ચલનનું સ્ટેટસ તમે જોઈ શકશો. અહીંયા તમે વાંચી શકો છો, કોંગ્રેચ્યુલેશન, નો પેન્ડિંગ ચલન્સ, મતલબ કે કોઈ ચલણ પેન્ડિંગ નથી. જો આપણા નામે કોઈ ચલણ જનરેટ થયું હશે તો એ ચલણ દેખાશે, એની રકમ દેખાશે, એ પેમેન્ટ કરવાની તારીખ પણ હશે, ડ્યુ ડેટ પણ હશે. એક કરતાં વધારે ચલણ જનરેટ થયા હશે તો એ પણ તમે જોઈ શકશો. તો આવી રીતે આપણે થોડા થોડા સમયાંતરે આ ચેક કરતા રહેવું જરૂરી છે. તો મિત્રો, આ વીડિયો વધુમાં વધુ શેર કરીએ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ.